નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. Tharad તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે બારસો પંચાવનથી તેરસો એકાવન, ગુવાર જે છે નવસોથી એક હજાર દસ, રજકા બાજરી જે છે છસોથી છસો એકત્રીસ, બાજરી જે છે પાંચસો પચીસથી પાંચસો સાહીઠ, પછી છે મગફળી જે છે નવસો પચાસથી એક હજાર એક, ઈસબગુલ જે છે બે હજારથી બાવીસો, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો, એરંડા જે છે બારસો પિસ્તાલીસથી બારસો અઠ્યાસી. પછી આગળ છે રાયડો જે છે એક હજાર દસથી અગિયારસો વીસ, જીરું જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે તેતાલીસો બેતાલીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.